નમસ્કાર દોસ્તો, જીવનમાં કર્મ મોટું હોય કે ભાગ્ય? તો આજે આપણે એક સરસ મજાની વાર્તા દ્વારા સમજીશું. એક જંગલ હતું અને તે જંગલની ચારે બાજુ અલગ અલગ રાજા રાજ્ય કરતા હતા. આગળ આપણે આ સ્ટોરી જોઈએ, પણ પહેલાં આપણે કર્મ અને ભાગ્યની થોડી ચર્ચા કરી લઈએ. મિત્રો, આપણા મનમાં હંમેશા એક સવાલ રહેતો હોય કે કર્મ મોટું હોય કે ભાગ્ય? કોઈ કહે છે કર્મ કરો તેનું ફળ મળી જશે, તો કોઈ કહે છે કે ભાગ્યમાં હશે તો મળી જશે. કોઈ કહે છે કે કર્મ એ જ સર્વશ્રેષ્ઠ છે, તો કોઈ કહે છે કે ભાગ્ય ખૂબ જ બળવાન છે. પરંતુ આ વાતનો સચોટ ઉત્તર ગીતામાં જણાવેલો છે. તો ગીતામાં જણાવ્યું છે એ પ્રમાણે જણાવશું કે સૌથી બળવાન કોણ છે, ભાગ્ય કે કર્મ? પરંતુ ગીતામાં આ વાતને એવી રીતે કહેવાયેલી છે કે જે આપણને ક્યારેક સમજવી અઘરી પણ પડી જાય છે. તે વસ્તુ જાણ્યા બાદ પણ આપણને મનમાં અમુક પ્રશ્નો રહી જાય છે. માટે આજે અમે તમને કર્મ અને ભાગ્ય સંબંધિત એક વાર્તા જણાવશું, જે જાણ્યા બાદ તમને ગીતામાં કહેલી વાત ખૂબ જ સરળતાથી સમજાઈ જશે. તો એક જંગલ હતું અને તે જંગલની બંને બાજુ અલગ અલગ રાજા રાજ્ય કરતા હતા. તે જંગલમાં એક સંત રહેતા હતા અને બંને રાજા તે સંતને પોતાના ગુરુ માનતા હતા અને તેમનો આદર પણ કરતા હતા. પરંતુ સમસ્યા એ હતી કે બંને રાજાના રાજ્યની વચ્ચે એક નદી વહેતી હતી અને તે નદી બંને રાજ્યો માટે એકમાત્ર જળસ્ત્રોત હતું. તેથી તે નદીને લઈને બંને રાજ્યોના રાજા વચ્ચે વિવાદો થતા. પરંતુ એકવાર આ વિવાદ વધતા બંને રાજ્યોએ યુદ્ધનો શરૂઆત કરી. ત્યારબાદ બંને રાજા એક પછી એક જંગલમાં રહેતા સંતના આશીર્વાદ લેવા પહોંચી જાય છે. પહેલાં જે રાજા આવે છે તેને સંત જણાવે છે કે તારા ભાગ્યમાં જીત નથી, પછી આગળ ઈશ્વરની મરજી. આ સાંભળી રાજા ગભરાયો અને તેમણે સેનાને આદેશ આપ્યો કે આપણે પૂરી તાકાતથી લડીશું, ભલે આપણા ભાગ્યમાં જીત ન હોય, ભલે આપણે યુદ્ધ હારી જઈએ, પરંતુ આપણે યુદ્ધ એટલા પરાક્રમથી લડીશું કે હારવા છતાં પણ આપણે પરાક્રમનું એક શ્રેષ્ઠ ઉદાહરણ બની શકીએ. ત્યારબાદ બીજો રાજા એ સંત પાસે જાય છે. ત્યારે સંત તેને જણાવે છે કે જીત તારા ભાગ્યમાં છે, આગળ ઈશ્વરની મરજી. આ સાંભળી તે રાજા ખૂબ જ ખુશ થઈ જાય છે. વિચારે છે કે ભાગ્યમાં જ જીત છે, તો પછી ગભરાવું શું? ત્યારબાદ બંને રાજા વચ્ચે યુદ્ધ થાય છે અને પહેલો રાજા અને તેની સેના ખૂબ તાકાતથી લડે છે, જ્યારે બીજો રાજા ગફલતમાં જ લડે છે કે ગમે એ થાય જીત તો મારા ભાગ્યમાં જ છે. તેના મગજમાં ભાગ્યની વાત એટલી ઘર કરી બેઠી કે યુદ્ધમાં તેના ઘોડાની નાળ નીકળી ગઈ છે તેનું પણ તેને ભાન નથી રહ્યું અને ઘોડો થોડી વાર બાદ લંગડાવવા લાગ્યો અને તે રાજા નીચે પડી ગયો. ત્યારબાદ તે રાજા દુશ્મનના હાથમાં આવી ગયો અને તેનો પરાજય થયો. પહેલો રાજા જીતી ગયો અને બંને રાજ્ય તેના ભાગ્યમાં આવી ગયા, જ્યારે ભાગ્યની ગફલતમાં બીજો રાજા પરાજિત થયો. ત્યારબાદ બંને સંત પાસે જઈને પ્રશ્ન પૂછે છે કે આવું કઈ રીતે થયું? ભાગ્યમાં લખાયેલું કેમ બદલાઈ ગયું? પછી આગળ તે સંત તેને જવાબ આપે છે કે ભાગ્યમાં લખાયેલું બદલાયું નથી, ભાગ્ય તો તેની જગ્યાએ જ સ્થિર છે, માત્ર તમે લોકો બદલાઈ ગયા. ત્યારબાદ જીત મેળવનાર રાજાને સંત કહે છે કે પોતે હારી જવાનો છે તે જાણીને તેણે યુદ્ધ માટે દિવસ રાત તૈયારી કરી અને જાતે જ યુદ્ધની બધી જ જવાબદારીઓ ઉપાડી અને પૂરી તાકાતથી લડવાનું નક્કી કર્યું હતું. જ્યારે પરાજિત રાજાને સંત કહે છે કે તેણે ભાગ્યમાં જીતશે એવું જાણીને યુદ્ધ જીત્યા પહેલાં જ તે ઉત્સવ મનાવવા લાગ્યો. એટલો ખુશ થઈ ગયો કે તેના ઘોડાની નાળનો પણ ખ્યાલ ન રહ્યો. તે તારું વ્યક્તિત્વ બદલી નાખ્યું. તે પરિસ્થિતિમાં પણ ભાગ્ય બિચારું શું કરે? આ વાત પરથી આપણને એ બોધ મળે છે કે ભાગ્યનું લખાણ કર્મોનું ચુંબક હોય ત્યાં ખેંચાય છે. તેથી આપણા કર્મોનું પરિણામ જ આપણું ભાગ્ય રચે છે. આપણે અનુકૂળ કર્મ કરી ભાગ્યને આપણી બાજુ ખેંચી શકીએ છીએ. આપણા કર્મોનું પરિણામ જ ભાગ્ય છે. અનુકૂળ કર્મ કરીને ભાગ્યને આપણી બાજુ ખેંચી શકીએ છીએ. જ્યારે ભાગ્યના ભરોસે બેસીને કર્મો છોડી દઈએ તો પરાજય અને દુઃખ સિવાય બીજું કંઈ પણ મળતું નથી. તો ગીતામાં પણ આ જ વાત કહેવાઈ છે. ગીતાના બીજા અધ્યાયમાં 47મા શ્લોકમાં ભગવાન જણાવે છે કે કર્મ પર તારો અધિકાર છે, ફળ પર નહીં. માટે ફળની ચિંતા કર્યા વગર જ કર્મ કરતો જા. તો મિત્રો, અહીં એક વાત તો સાબિત થઈ ગઈ કે કર્મથી મોટું ક્યારેય આપણું ભાગ્ય ન બની શકે. આપણું ભાગ્ય ગમે એટલું સારું હોય પણ આપણે તેના માટે કોઈ કર્મ જ ન કરીએ તો તે વ્યર્થ જાય છે. જો આપણે હંમેશા કર્મ કરતા રહીએ તો ભાગ્યને પણ ખેંચાઈને આપણી પાસે આવવું જ પડે. આ વાત પર તમારો શું અભિપ્રાય છે તે વિડીયોની કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો કર્મ મોટું કે ભાગ્ય, કોમેન્ટ કરીને તમારો કિંમતી અભિપ્રાય અવશ્ય કરો અને અમને જણાવજો. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.